ગુડ મોર્નિંગ મિત્રો. આ સવાર સવારમાં કામે લાગી ગયા છે. એક બાજુ વાસીદું વારે છે ભેંસોનું, આ બાજુ મેં ચા બનાવી દીધી છે અને ધ્રુવીલ મોબાઈલ જોવે છે. મેં ચા બનાવી દીધી છે. ચાલો મિત્રો, ચા પીવા ચાલો મિત્રો. કાલે ખેતર જોવા ગયેલા રાત્રે મકાઈ હાચવા. મકાઈ ઓર દીધી તો ભૂંડ આવે છે, ભૂંડ. એ રાત્રે ભૂંડનો ત્રાસ છે એટલે ભૂંડ હાચવા જઈએ છે. ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, આ સવાર સવારમાં ઉઠીને કામે લાગી ગયા. ખેતર હુવા ગયેલા આપણે મકાઈ હાચવવા. મકાઈમાં ભૂંડ આવી જાય છે. મકાઈ ઉરી એટલે ભૂંડ આવી જાય છે. એટલે ભૂંડ રાત્રે નહાડવા પડે, એટલે રાત્રે ત્યાં હોવું પડે છે. એટલે આ ચા બનાવે છે, એટલે ચા પીધી પછી કામે લાગી ગઈએ. આ બાજુ આ વાસીદું વારી નાખ્યું છે, બધું સાફ સફાઈ કરી નાખી છે. આ ચા બનાવે છે, નાસ્તો કરી લઈએ. શું બનાવ્યું છે નાસ્તામાં બતાવી દે. ચાલો નાસ્તો કરવા ચાલો. મેથીની ભાજીની પૂરી બનાવી છે અને આ ચા બનાવી છે. નાસ્તો કરી લઈએ. આ છોકરાઓને સવાર સવારમાં રોટલી વઘારી. આ જુઓ, આ રોટલી વઘારી. આ છે ધ્રુવીલ છે, દેખી દેખીને નાહે છે આપણને. આ ધ્રુવીલ નાઠો જુઓ, એ ધ્રુવીલ નાહે છે. આજે સ્કૂલમાં ગયો નહીં એટલે નાહે છે દેખી દેખીને. આ ભેંસો બહાર બાંધી દીધી છે. પાણી ગરમ થાય એટલે નહીં, પછી આપણે પાછું જવાનું છે કામે. આ વાલોડ છે. આ જીવાત બહુ પડી ગઈ છે એમાં. પેલું આ જો આ આવી જીવાત પડી ગઈ લાગેલી છે, બહુ જ વાલોડ લાગેલી છે, પણ જીવાત આવી ગઈ છે વધારે. હવે લાવ, મારે હવે થોડી ચા કાઢો.
કેમ દોત કાઢે છે? પૂરી દીજી, પૂરી કરી નાખી એમને. સારું સારું, બીજી બનાવો. ચાલો, હવે ખીચડીનું શાક બનાવી દઈએ. આ પાણી ગરમ થઈ ગયું છે. ગલકા તો લાવું હે?
જોઈ લાઈ ગલકા.
આ ગલકા તો લાવું. ચાલો, ગલકા તોડવા જવાનું છે મારે. ગલકા તોડ લાવું તો વળી દક્ષા ખીચડી બનાવી દઈ. પાણી ગરમ થઈ ગયું એટલે નાહી દઈએ બધા. ધ્રુવીલ આજે નિહારે નહીં ગયો, આ મોબાઈલમાં રહેશે. આ દેખો દેખો દેખો, નાહે છે પાછો. આયો, આ એક ગલકો મેલો છે બરોબર. હા, આવા ખાસા બધા લાગેલા છે અહીંયા આની ઉપર. તે તોડ લઈએ. આ બે થયા, બે ગલકા થયા બે. ચાલો, હા, પેલે બીજા મોઢે જઈએ, તઈ મળી જશે આ બીજા. ફોટો બના અમને મારે બાપ ફોટો બના. ગલકા મહિલા, તુરિયું મળ્યું. બીજું તુરિયું છે કે કે બાજુ છે? આ તુરિયું મળી ગયું. દૂધીઓ છે પણ દૂધી નહીં ખાય. ગલકા તુરિયા બનાવી. આપણે કાપી દઈએ, શાક સમારી દઈએ, એટલે થોડી થોડી મદદ થાય. એટલે દક્ષા પછી ખીચડી બનાવી દે, આપણે શાક સમારી દઈએ, એટલે ઉતાવળથી આ બધું કામ થઈ જાય સવાર સવારમાં. એટલે પછી ખાઈને આપણે આપણે પોતપોતાને કામે લાગી જઈએ. એ લોકોને બી આપણે મદદ કરવી પડે સવારમાં. એટલે આપણે આ મેં શાક સમારી દઉં, ગલકા કાપી દઉં અને દક્ષા પછી ખીચડી બનાવી દે. એટલે ખીચડીનું શાક ખાઈને પોતપોતાને ધંધે કામે. આ એક ગલકો લાગ્યો છે, એ તોડ લે. આ વાલેરોમાં તો બધી દવા મચ્છી પડી છે. દવા બે વખત છોટી પણ કંઈ એ છે નહીં, કંઈ સુધારો આવતો નહીં. એક જ મહિલો ગલકો કે બીજો છે, જોઈ લેજો. આ પેલો લાગ્યો છે પણ એ ઠેઠ ઉપર છે. લાકડું લે, લાકડું, લાકડાથી પાડી લઈએ. મહિલો જોઈ લે, પાકો કાકુરો છે એ જોઈ લે એકવાર. પેલો દેખાય એ મોટો છે, પણ એ પાકો હશે. જોંફરું લાગ્યું છે. જોંફરું અમને રહેવા દે, એને પછી પાડશું. હે, જોંફર અમને રહેવા દે એમ કહું છું. હા, તો પાલે પાલે. હે, મોટું મોટું જોંફર મળ્યું છે. ગલકાની બદલે જોંફર મળી ગયું. ગલકો નહીં મળ્યો, જોંફર મળી ગયું. હા, આટલું મોટું મળ્યું આ. આટલું મોટું જોંફર મળ્યું. ગલકો મળ્યો નહીં, જોંફર મળી ગયું. એટલે તું નીચેથી આ બાજુ નીકળી જા. હજુ ગલકા પાડવાના, શાક બનાવવાની હજુ વાર લાગશે ને તો પછી. આ દક્ષા ચોખા સાફ કરે છે. પછી કઈ જવાનું છે આપણે? ખેતર કપાસના જવાનું છે કે? હે, કપાસના જવાનું છે ને? હા. દક્ષા શાક વઘાર દીધી છે. આ શાક વઘાર દીધી છે. આ બાજુ ખીચડી થાય છે. પછી ખાઈને કપાસ વેણવા જવાનું છે મિત્રો. જમવું હોય તો આવજો મિત્રો. મિત્રો, હવે આ શાક થઈ ગઈ છે અને ખીચડી બી થઈ ગઈ છે, એટલે હવે ખાઈને આપણે કપાસ વીણવા જવાનું છે. ચાલો મિત્રો. મિત્રો, ચેનલને લાઈક કરીને, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.